સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. શક્તિ વાવાઝોડું નબળું પડ્યું છે, પરંતુ તેની અસર વર્તાશે. વાવાઝોડાની અસરના ભાગરૂપે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં સુવાલી દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. 3 ફૂટ સુધીના મોજા પણ ઉછળતા જોવા મળ્યા હતા. વરસાદની શક્યતાને પગલે તંત્ર અત્યારે હાઈ એલર્ટ મોડ પર છે.
અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિ વાવાઝોડા ગુજરાત તરફ ફંટાયા બાદ હાલ નબળું પડ્યું છે, પરંતુ તેની આંશિક અસરો ક્યાંક સુરતના દરિયામાં પણ જોવા મળી રહી છે. સુરતના સુવાલી દરિયાની અંદર આ પ્રમાણે જે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. 3 ફૂટ સુધીના જે મોજા છે તે હાલ ઉછળી રહ્યા છે. દરિયાની એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રમાણેનો કરંટ હાલ સુવાલી દરિયામાં છે તે જોવા મળી રહ્યો છે અને તેના પગલે દરિયામાં માછીમારી ન કરવા માટે પણ ખાસ માછીમારોને સાવધ રહેવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે. ગુજરાત તરફ જે શક્તિ વાવાઝોડું ફટાયા બાદ છે તે સંપૂર્ણ નબળું પડ્યું છે, પરંતુ તેની આંશિક અસરોના પગલે આ પ્રમાણેની જે સ્થિતિ છે તે સુરતના સુવાલી દરિયામાં જોવા મળી રહી છે. આ ઉપરાંત સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના નિષ્ણાંતો મુજબ જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે તે મુજબ જે 3 દિવસ સુધી સુરત સહિત દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ છે તે પડી શકે છે અને તેને લઈને જે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને પણ સતર્ક રહેવા માટેની જે સૂચના છે તે આપવામાં આવી છે. હાલ સુરતના સુવાલી દરિયાઈ વિસ્તારમાં હાલ પવન પણ ભારે ફૂંકાઈ રહ્યો છે અને પવનની સાથે દરિયાની અંદર આ પ્રમાણેનો કરંટ છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે પ્રમાણે ગુજરાત તરફ જે શક્તિ વાવાઝોડું ફંટાયા બાદ જે પ્રમાણે નબળું પડ્યું છે, પરંતુ આ વાવાઝોડાની આંશિક અસરો ક્યાં સુધી રહે છે તે જોવાનું રહે છે. પરંતુ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે મુજબ જે સુરત સહિત દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આજથી ક્યાંક મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતાઓ પણ છે તે હાલ રહેલી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.